વરાછામાં પીછો કરી રસ્તામાં છેડતી કરતા શાળા આ બાબતે વાત કરી હતી સ્કૂલના સ્ટાફે બદમાસ પકડી પોલીસે હવાલે કરી દીધો હતો વરાછા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ચિરાગ ધીરુ ખૂંટની સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે આરોપી હીરાની મજૂરી કરે છે અને અપહરણી છે વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ધોરણ બારમાં અભ્યાસ કરતી અઢાર વર્ષથી સવારે સ્કૂલે જવા નીકળી ત્યારે આરોપીએ પીછો કરી રસ્તામાં રાખી આજે મોપેડ કેમ લાવેલ છે એમ કહી કર્યા હતા તે વખતે વાત કરી ન હતી બાદમાં સત્યાવીસમી જાન્યુઆરીએ સવારે આરોપી ચિરાગે ફરી પીછો કરી સિસોટી મારી છેડતી કરી હતી જેના કારણે યુવતી ગભરાઈ ગઈ હતી છેવટે તેને સ્કૂલમાં શિક્ષિકાને આ બાબતે વાત કરી હતી જેના કારણે ટીચરે સ્ટાફ સાથે સ્કૂલના ગેટ નજીક નજીકથી ચિરાગને પકડી પાડી મેથી પાક આપી પોલીસને હવાલે કરી દીધો હતો શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક સ્કૂલમાં અભ્યાસ કરતી છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ બારમાં અભ્યાસ કરે છે તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છીડતી કરેલી પરંતુ જે તે સમયે છોકરો સ્થળ ઉપરથી જતો રહેલો જેથી યુવતીએ પોતે સુધરી જશે એવું વિચારી અને કોઈ પોલીસ સ્ટેશને જાણ કરેલી નહીં અને ફરિયાદ કરેલી નહીં ત્યારબાદ ફરીથી આ છોકરાએ આ યુવતી પોતાની નાની બહેન સાથે સ્કૂલે જતી હતી તે વખતે જેડી રેસ્ટોરન્ટ પાસે સીટી મારી અને યુવતીની છેડતી કરતા આ વિદ્યાર્થીનીએ જે તે સ્કૂલમાં જાણ કરતા તેમજ આજુબાજુના વ્યક્તિઓને જાણ કરતાં તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને સ્થળ ઉપરથી જ મશ્કરી કરનાર યુવકને પકડી પાડવામાં આવેલ છે અને હાલ તેને યુવતીની ફરિયાદ આધારે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ તપાસ ચાલુ બ્યુરો રિપોર્ટ સુરત